પાલનપુર તાલુકા ભાજપ પ્રમુખ પદે નિમણૂક થતા નવનિયુક્ત પ્રમુખના ઠેર ઠેર સન્માન સમારંભ યોજાયા. પાલનપુર તાલુકા ભાજપના નવનિયુક્ત પ્રમુખ તરીકે રમેશભાઈ એમ પટેલની ભાજપ દ્વારા વરણી કરવામાં આવતા પાલનપુર તાલુકાના વિવિધ ગામોમાં તેમના સન્માન આરંભો યોજાયા હતા અને વિવિધ સમાજના લોકો દ્વારા તેમનું સન્માન કરી શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. પાલનપુર તાલુકાના મડાણા તેમજ ગઢ ખાતે રામનવમીના ઉત્સવમાં પાલનપુર તાલુકા ભાજપના નવનિયુક્ત પ્રમુખ રમેશભાઈ એમ પટેલ ઉપસ્થિત રહી ભગવાન શ્રી રામના જન્મોત્સવની ઉજવણી કરી હતી. ત્યારે મડાણા ખાતે મડાણા ગામના ભાજપ આગેવાનો અને વિવિધ સમાજના આગેવાનો દ્વારા રમેશભાઈ પટેલનું ઉષ્માભેર સ્વાગત કરાયું. ત્યારબાદ ગઢ રામજી મંદિર ખાતે ભગવાન શ્રીરામના જન્મોત્સવમાં ઉપસ્થિત રહેતા ગઢ રામજી મંદિર ખાતે પણ તેમનો સન્માન સમારંભ યોજાયો હતો, જેમાં ગઢના આગેવાનો તથા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોને વિવિધ સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને નવનિયુક્ત તાલુકા ભાજપ પ્રમુખ અને સન્માન કરીને શુભેચ્છાઓ પાઠવી હતી. જોકે આ પ્રસંગે તાલુકા ભાજપના નવનિયુક્ત પ્રમુખ રમેશભાઈ એમ પટેલે જણાવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટી દ્વારા જે તાલુકા ભાજપ પ્રમુખ તરીકે મારી વરણી કરવામાં આવી છે ત્યારે હું બનાસકાંઠા જિલ્લાના ભાજપ સંગઠનનો આભારી છું. આગામી સમયમાં પાલનપુર તાલુકાના તમામ કામોમાં ભાજપના સંગઠનને મજબૂત કરવા માટેના પ્રયાસો કરીશ. સાથે સાથે તેમણે કાર્યકરોને પણ અપીલ કરતા જણાવ્યું કે આપણે એક સાથે મળીને આગામી સમયમાં ભારતીય જનતા પાર્ટી વધુ મજબૂત બને તેવા પ્રયાસો હાથ ધરીશું.